ભગવાન કૃષ્ણનો વારો આવ્યો, પછી કળયુગનો વારો આવ્યો. તો કળયુગનું કામ શું છે? મારા ફાધર કહે છે કળિયુગ એટલે કળ, એ અપભ્રંશ થયેલો શબ્દ છે કળિયુગ.
હા,
કળજુગ, કળનો સમય છે, બુદ્ધિનો, બળનો નહીં, આ કળજુગ.
બિલકુલ. હમ હમ
અને બીજો શબ્દ એ કહે છે કે કરજુગ એટલે કરો ને જુઓ, આઈને અહીંયા જ.
હમ બિલકુલ.
આ હવે આ તમારું અનુસંધાન નથી નીકળતું.
હા,
આજે તમે કર્મ કરો ને આવતી પેઢીએ તમને એવું, આવતી બાવતી પેઢીએ આવતા જન્મમાં કાંઈ નહીં, અહીંયા ઓન the spot, અહીંના કર્યા અહીં, હાથના કર્યા અહીંયા વગાડીને જ જવાનું, એ કળિયુગ.
અહીંના કર્યા અહીંયા જ છે. હમ
તો ભગવાન કૃષ્ણએ એમ કીધું કે હવે આ મારા અવતારી જેને કહેવાય એ અવતારનો આખો યુગ ખતમ થાય છે, હવે કળયુગનો વારો છે ને વારો હવનો આવવા દેવો જોઈએ. તેંડુલકર બેટિંગ કરે પાછો બોલિંગમાં આવે ને, એટલે ફિલ્ડિંગમાં આવે ને, વારો હંધાઈનો આવે, એવું ન હોય બેટિંગ જ કર્યા કરે, પછી એનો વારો તો આવે ને સામેવાળાનો.
હમ હા
એટલે કૃષ્ણ ભગવાને કીધું કે આ તો એક આખું ચક્ર છે, કાલચક્ર. એ કાલચક્રમાં કૃષ્ણ ભગવાન કે મારો અંતિમ આ છે માની લ્યો, હવે પછી કળયુગનો વારો છે. કળિયુગ કેવો છે? કળિયુગ એટલે એક નંબરની આઈટમ.
હા,
એણે કીધું હું જિંદગીમાં કોઈને હંપે રહેવા દઉં, રાંધા ધાન ખાવા દઉં તો ફટ કહેજો, મારી કટી નાખું.
હમ હમ
હગી મા દીકરાને ભરખી ન જાય તો એ ફટ કહેજો, ગાય મકોડા ખાઈ જાય, વૃક્ષ એના ફળ ખાઈ જાય, કાં દેતા આળહી જાય, આવું ન કરી દઉં, નદીઓ ન હુકવી દઉં તો ફટ કહેજો.
હા હા,
આ કળયુગના બધા નીતિ નિયમો હતા અને હુકાયેલી જ છે ને નદીઓ, આપણે જોઈએ છીએ અનેક નદીઓ સુકાયેલી છે ને.
બિલકુલ.
એણે કીધું પર્વત છે ને એની ઉપર પગથિયા કરીને ચડાવી દી. પર્વત કોણ કે ન ચડી શકે, હું પગથિયા કરીને ચડાવી દી, ચડે જ છે ને.
હા,
હવે તો રોપવે આવી ગયા કે પર્વત ગમે એટલો ઊંચો તો ધમ કરતા તમે લોકો વયા જાઓ છો.
બરાબર.
એટલે ટૂંકમાં કોઈની, કળિયુગે કીધું હું કોઈની ઊંચાઈ બૂંચાઈ હારપ નહીં રહેવા દઉં.
હમ
એક જમાનામાં આપણે ગિરિવર ગિરનાર ને કૈલાસને આમ આમ દંડવત કરતા, ભાઈ ત્યાં કોઈ જઈ ન શકે એવી વાતો હતી. ગિરનારમાં જઈ ન શકાય આપણે કે ભાઈ આ તો ભાઈ દત્તાત્રેયની ટૂંચ ને 54 જોગીઓ જેટલા પણ સિદ્ધ પુરુષો છે ને એ બધાને આપણે વંદન કરીએ, ભરતું રાજાને, બરાબર. હવે રોપવે સીધા તમે એની ત્યાં હાઈવે અહીંયા જ ઉતરો, રાઈટ 15 જ મિનિટમાં.
હા, 15 મિનિટમાં.